નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે તત્પુરુષ સમાસ જોયો. આજે આપણે કર્મધારય સમાસ જોશું. કર્મધારય સમાસ એવો સમાસ છે જેમાં બંને પદો વિશેષણ વિશેષ્યના સંબંધથી જોડાયેલા હોય છે. એટલે એમ કે એક પદ વિશેષણ ગુણ દર્શાવનાર અને બીજું પદ વિશેષ્ય જેના ગુણ દર્શાવવામાં આવ્યા હોય છે. કાં તો બંને પદો વિશેષણ હોય છે. તેમની વચ્ચે ઉપમાન ઉપમેયનો સંબંધ હોય છે. તેમની વચ્ચે સરખામણી કરવામાં આવી હોય છે. પદોની મુખ્ય લાક્ષણિકતાઓ તેમાં પહેલું પ્રધાન પદ, પૂર્વપદ. પહેલું પદ પ્રધાન હોય છે. બીજું પદો પૂર્વપદ વિશેષણ અને ઉત્તરપદ વિશેષ્ય હોય છે અથવા બંને પદો વિશેષણ પણ હોઈ શકે. ત્રીજું વિભક્તિ. આ સમાસના શબ્દો ખાસ કરીને પ્રથમ વિભક્તિનો સંબંધ હોય છે. ચોથું સંબંધ, વિશેષણ વિશેષ્યનો સંબંધ, જેમ કે મહાન રાજા, પરમ ઈશ્વર, કાળો નાગ વગેરે. વિગ્રહ. આ સમાસનો વિગ્રહ એવો, એવી, જેવા, જેવી, જેવું અને રૂપી વડે થાય છે. કર્મધારય સમાસનો થોડા ઉદાહરણો નીચે પ્રમાણે જોઈએ. સમાસ અને તેના અર્થ. તેમાં પહેલું શ્યામ વર્ણ, શ્યામ એવો વર્ણ. સુકન્યા, સારી એવી કન્યા. આ બંને ઉદાહરણો વચ્ચે વિશેષણ વિશેષ્યનો સંબંધ છે. ત્રીજું ઉદાહરણ મોતી મોલ, મોતીઓ રૂપી મોલ, મોલને પાક પણ કહે છે. ચોથું જ્ઞાન સાગર, જ્ઞાનરૂપી સાગર. આ છેલ્લા બે ઉદાહરણો વચ્ચે ઉપમેય ઉપમાનનો સંબંધ છે. ઘણીવાર કર્મધારય સમાસ અને બહુવ્રીહી સમાસનું એક જ ઉદાહરણ હોઈ શકે છે, જેમ કે નીલકંઠ, નીલોકંઠ. એ રીતનો તેનો વિગ્રહ કરીએ ત્યારે કર્મધારય સમાસ બને છે અને જેનો કંઠ નીલો છે તે એમ વિગ્રહ કરીએ તો તે મહાદેવ શિવના અર્થમાં થાય છે અને આ રીતે જ્યારે તેનો વિગ્રહ થાય ત્યારે તે સમાસ બહુવ્રીહી સમાસ બને છે. તેમાં જેમ આપણે તેનો વિગ્રહ કરીએ તેના પ્રમાણે તેમાં ફેરફાર થાય છે. અમુક ઉદાહરણો આ રીતના બંને સમાસમાં આવી શકે છે, તેની નોંધ લેવી. અસ્તુ.